banaskantha જિલ્લામાં આતંક મચાવતા અસામાજિક તત્વોની સામે બનાસકાંઠા સાંસદ અને વાવ ધારાસભ્ય જાહેર માર્ગ ઉપર ઉતરી આ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી અને આ માંગને લઈને પોલીસે શું કાર્યવાહી કરી છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લામાં જાણે અસામાજિક તત્વોને પોલીસનો ડર કે ખોફ ન હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. એક વિડીયો ભાભર પંથકમાંથી વાયરલ થયો હતો અને આ વિડીયોમાં અસામાજિક તત્વો દ્વારા લાકડી ધોકા વડે પાંચથી વધુ લોકો પર હુમલો કરવામાં આવે છે અને આ હુમલો પણ શહેરના એક જાહેર માર્ગ ઉપર ધોળા દિવસે કરવામાં આવે છે અને આ ઘટનામાં પાંચથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થાય છે અને તેમને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. આ ઘટના બાદ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર અને વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર મેદાને ઉતરે છે અને મેદાને ઉતરતા ભાભર સજ્જડ બંધ કરવામાં આવે છે અને પોલીસ સમક્ષ આ બંને નેતાઓએ માંગ કરી છે કે જે અમારી સમાજના લોકો ઉપર જે હુમલો કર્યો છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, તેમના ઉપર ગુનો દાખલ કરવામાં આવે, તેમને કડક કાર્યવાહી કરી કાયદાનો પાઠ ભણાવવામાં આવે, જેથી કરીને આવનાર સમયમાં કોઈ આવી અસામાજિક પ્રવૃત્તિ ન થાય. તેને લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા ગણતરીના સમયમાં પોલીસ ફરિયાદ નોંધવામાં આવે છે અને આ પોલીસ ફરિયાદમાં નવ જેટલા આરોપીઓના નામ દાખલ કરવામાં આવે છે અને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા ગણતરીના કલાકોમાં આરોપીની અટકાયત કરવામાં આવે છે. આ નવમાંથી સાત આરોપીને પોલીસે દબોચી લીધા છે અને બે નામ શંકાના દાયરામાં છે. પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવે છે અને તપાસ બાદ વધુ કાર્યવાહી કરવામાં આવશે. આ તમામ બાબતને લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ ભાભરની અંદર કેટલાક તત્વોની વચ્ચે એક મોટો ઝઘડાનું સ્વરૂપ લેવાય છે. જે ભાભરમાં જે ભાભરના ત્રણ રસ્તા છે તેની વચ્ચોવચ્ચ એ લોકોની વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બને છે. આ બાબતની જાણ થતાં તુરંત જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી એસઓજીનો સ્ટાફ અને અમારા એએસપી જે છે એ ઘટના સ્થળે પહોંચી જાય છે. ઘટનાનું સ્વરૂપ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ માત્ર થોડા કલાકોની અંદર જ સાત જેટલા આરોપીને અટક કરવામાં આવે છે. આ આખા બનાવની બાબતમાં જો વાત કરવામાં આવે તો તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજે આશરે છ અને કલાકે મુકેશભાઈ ઠાકોર નામના વ્યક્તિ પોતાનો છોટા હાથી ગાડી લઈને નીકળે છે, ત્યારે તેની સાથે જે છે એ બલેનો ગાડીમાં ચાલક બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ તથા તેમની સાથે તેમના ભાણેજ વિજયસિંહ ઉર્ફે પિન્ટુભા દાદુભા ઝાલા જે છે એ ગાડી માત્ર અડી જવાના નાનકડા બનાવમાં બંનેની વચ્ચે એક ઝઘડો થાય છે અને બંને એકબીજાની સાથે ઝપાઝપી જેવો બનાવ કરે છે. ત્યારબાદ બંને ઈસમો જે છે એ પોતાના પરિવારને અને તથા મિત્રોને ફોન કરીને બોલાવે છે કે અહીંયા મારે એક નાનો મોટો આવો ઝઘડો થયો છે, અને ત્યારબાદ તેમના પરિવારજનો અને તેમના મિત્રો આવી અને એકબીજાની સામે વધારે મોટો ઝઘડો કરે છે અને ત્યારબાદ જે છે એ હોસ્પિટલની અંદર તે લોકોને દાખલ કરવામાં આવે છે. આ ઘટનાની જાણ થતાં પોલીસે આની અંદર ફરિયાદ દાખલ કરી છે.
જે બીએનએસએસના સેક્શન એકસો પંદર બે, એકસો અઢાર એક, એકસો અઢાર બે, એકસો નવ એક, એકસો નેવ્યાસી બે, એકસો એકાણું બે, એકસો ત્રાણું ત્રણ, એકસો નેવું, બસો છન્નું બી અને ત્રણસો એકાણું ત્રણ મુજબ દાખલ કરવામાં આવી છે. અને પોલીસે અત્યાર સુધીમાં પોતાના નેટવર્કનો ઉપયોગ કરીને અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા સાત જેટલા આરોપીઓ, એટલે કે બાવનસિંહ વિષ્ણુબા રાઠોડ, વિજયસિંહ પિન્ટુબા ઝાલા, લાલભા રાઠોડ, સુરતસિંહ જયંતિબા રાઠોડ, ચંદનસિંહ વક્તુબા રાઠોડ, ઋષિરાજ વક્તુબા રાઠોડ અને કુલદીપસિંહ પ્રતાપસિંહ રાઠોડને પોતાના માધ્યમથી પકડી લીધા છે અને હાલમાં તેઓને જે છે રાઉન્ડ અપ કરેલા છે.
સર, આ એક ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપી કે પછી ફરિયાદી પક્ષમાંથી, કેવો ઇતિહાસ છે એમનો?
હું આપ સર્વને મીડિયાને જણાવવા માંગીશ કે આમાં બંને પક્ષ, એટલે કે જે લોકોની માથાકૂટ થયેલી છે એ તમામે તમામ બંને પક્ષ જે છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જે વ્યક્તિ જે છે એ મુકેશભાઈ સંગ્રામભાઈ ઠાકોર અને તેના પિતા જે છે સંગ્રામભાઈ ઠાકોર, એ આની પહેલાં પણ અનેક આવા બોડી ઓફેન્સના ગુનાઓમાં આવેલા છે. સંગ્રામસિંહના જે દીકરાઓ છે, એટલે કે નવઘણ સંગ્રામજી ઠાકોર, મીઠાજી સંગ્રામજી ઠાકોર, વિક્રમજી સંગ્રામજી ઠાકોર, એ જે છે આની પહેલાં પણ બોડી ઓફેન્સના ગુનામાં દાખલ થયેલા છે. આ સિવાય જે આરોપી પક્ષ જે છે તેની અંદરથી બી સુરતસિંહ જયંતિબા રાઠોડ, ચંદનજી વક્તુબા રાઠોડ, ઋષિરાજ, કુલદીપસિંહ અને જયદીપસિંહ, આ તમામની વચ્ચે પણ જે છે એ આની પહેલાં બોડી ઓફેન્સના ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે.
આ ઘટના બની સર, એના ઉપરથી બનાસકાંઠા જિલ્લાની સમાજ સમાજ વચ્ચે વિવાદો ઊભા થઈ ઘટના, તેને લઈને કેવી કાર્યવાહી પોલીસ કરશે અને કેવો ગુનાહિત ઇતિહાસ ના બને, પરિવાર આવું બને એનો કાર્યવાહી કરે?
હું તમામ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી તથા પ્રેસ મીડિયાના માધ્યમથી હું બનાસકાંઠાના તમામ રહેવાસીને અને બાકીના તમામ લોકોને હું કહેવા માંગીશ કે આ કોઈ પણ એક જ્ઞાતિ કે જાતિ દ્વારા બીજી જ્ઞાતિ કે જાતિ ઉપર કરવામાં આવેલો હુમલો નથી. જો આની અંદર ઊંડાણથી જોવામાં આવે તો ઝઘડો કરનાર બંને પક્ષો જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવે છે. આની પહેલાં પણ એ લોકો બોડી ઓફેન્સમાં સામેલ છે. આ માત્ર ને માત્ર બે પરિવારોની વચ્ચે થયેલો ઝઘડો છે. નથી કોઈ દરબાર કમ્યુનિટી કોઈ ઠાકર કમ્યુનિટી કે નથી કોઈ ઠાકર કમ્યુનિટી કોઈ દરબાર કમ્યુનિટીને મારેલા છે કે પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિ, જાતિ કે ધર્મના હોવાથી કોઈ લોકો એકબીજાને મારેલા નથી. આ માત્ર ને માત્ર એક સામાન્ય ગાડી અડી જવાથી માત્ર પોતાના ઈગો ઉપર લઈ અને બંને પક્ષ જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવતા હોય તેમના દ્વારા એકબીજાની ઉપર હુમલો કરવામાં આવેલા છે. આની સાથે કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મને કોઈ લેવા દેવા નથી. એટલે હું તમામ લોકોને અપીલ કરવા માંગીશ કે તમામ લોકો જે એ બિલકુલ શાંતિ જાળવશે અને જો એ લોકોને ક્યાંય કન્ફ્યુઝન હોય તો અમારા પોલીસનો કોન્ટેક્ટ કરશે, પરંતુ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિ કે જાતિની વિરુદ્ધ જે છે એ નિવેદનો, આવેદનો કે ત્યારબાદ જે છે એ સોશિયલ મીડિયા ઉપર ટીકા ટિપ્પણી ટાળશે. આ કોઈ પણ ધર્મ કે જાતિની વિરુદ્ધ કહેલું કોઈ કૃત્ય નથી. માત્ર ને માત્ર બે ગુનાહિત માનસિકતા ધરાવતા પરિવારો વચ્ચે થયેલો ઝઘડો છે. Thank you.
તમે જોયું એ પ્રકારે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ કહ્યું કે આ બંને જે લોકો છે અસામાજિક વૃત્તિ ધરાવતા લોકો છે. આ બંને લોકો સમક્ષ અગાઉ બે હજાર ચાર સહિત અનેક વર્ષોમાં ગુનાઓ દાખલ થયા છે અને આ બંનેના કારણે સમાજમાં શાંતિ અને સુલેહ ન ડહોળાય તે માટેની અપીલ કરવામાં આવી છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.